ગુજરાતમાં આજથી વરસાદની શરૂઆત, કયા જિલ્લામાં આગાહી, વાવણીલાયક વરસાદ ક્યારે થશે? ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થાય તે પહેલા જ રાજ્યમાં વરસાદની શરૂઆત થઈ જશે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આજથી જ હવામાન પલટાવાની શરૂઆત થઈ જશે. હાલ ચોમાસું ખૂબ ઝડપથી આગળ વધી રહ્યું છે અને ગોવા સુધી પહોંચી ગયું છે. મુંબઈમાં પણ 5 જૂનથી વરસાદની શરૂઆત થઈ ગઈ છે, એટલે 2થી 3 દિવસમાં ગુજરાતમાં પણ વરસાદનું પ્રમાણ વધવાની શક્યતા છે. હવામાન વિભાગે પણ આગાહી કરી છે કે ગુજરાતમાં હવે ગણતરીના દિવસોમાં વરસાદની શરૂઆત થઈ જશે. ચોમાસાની શરૂઆત થતાની સાથે જ વાવણીલાયક વરસાદની રાહ જોવાતી હોય છે. રાજ્યમાં થોડા દિવસ પહેલા જ ભીષણ ગરમી પડી રહી હતી, જે બાદ ઝડપી પવન ફૂંકાવાની શરૂઆત થઈ હતી અને હવે થોડા જ દિવસોમાં ચોમાસું ગુજરાત સુધી પહોંચી જશે. ગુજરાતમાં આજથી એટલે કે 6 જૂનની આસપાસથી જ ચોમાસા પહેલાની વરસાદી ગતિવિધિઓ શરૂ થઈ જશે. સૌથી પ્રથમ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં હવામાન પલટાશે અને વરસાદની શરૂઆત થશે, જે બાદ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતમાં વરસાદની શરૂઆત થવાની સંભાવના છે. શરૂઆતમાં હળવો અને છૂટોછવાયો વરસાદ થશે, જે બાદ વરસાદનું પ્રમાણ વધશે. 6 અને 7 જૂનના રોજ ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ, તાપી, નર્મદા, છોટા ઉદેપુર, દાહોદ તથા સૌરાષ્ટ્રના દરિયા કિનારા તરફના વિસ્તારમાં વરસાદ પડવાની શક્યતા છે. 8 જૂનથી વરસાદનો વિસ્તાર વધશે. ઉપરોક્ત જિલ્લા સિવાય ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર તથા આણંદ, પંચમહાલ, વડોદરામાં પણ વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. 9 તારીખથી વરસાદનું પ્રમાણ અને વિસ્તારો પણ વધવાની સંભાવના છે. આ દિવસથી અન્ય જિલ્લાઓમાં વરસાદ પહોંચશે અને ઉત્તર ગુજરાતમાં વરસાદની શરૂઆત થશે. મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, મહીસાગર જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં મધ્યમ અને ક્યાંક થોડો વધારે વરસાદ પડવાની સંભાવના છે. જ્યારે સૌરાષ્ટ્રના રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ તથા જૂનાગઢ જિલ્લામાં હળવો અને છૂટોછવાયો વરસાદ થવાની શક્યતા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને તે તરફના કેટલાક વિસ્તારોમાં વાવણીલાયક વરસાદ પણ થવાની શક્યતા છે. ચોમાસાની શરૂઆત સાથે રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ વાવણીલાયક વરસાદ થઈ શકે છે. કેરળમાં શરૂઆત થયા બાદ ચોમાસું હવે ઝડપથી આગળ વધી રહ્યું છે અને આવનારા 2થી 3 દિવસોમાં હવે મહારાષ્ટ્રમાં તેની એન્ટ્રી થઈ જશે.
હવામાન વિભાગનું કહેવું છે કે ચોમાસું હજી પણ ઝડપથી આગળ વધે તેવી અનુકૂળ પરિસ્થિતિઓ છે અને આગામી 3 દિવસમાં તે મહારાષ્ટ્ર સુધી પહોંચી જશે. મહારાષ્ટ્રમાં ચોમાસું પહોંચ્યા બાદ ગુજરાતમાં 3થી 4 દિવસમાં ચોમાસું પહોંચી જતું હોય છે. સૌથી પહેલા દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી રાજ્યમાં ચોમાસાની શરૂઆત થતી હોય છે. હાલની સ્થિતિ પ્રમાણે ગુજરાતમાં 15 જૂનની પહેલા ચોમાસાની શરૂઆત થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. હવામાન વિભાગે વરસાદની આગાહીની સાથે સાથે ગાજવીજની પણ ચેતવણી આપી છે. જે વિસ્તારોમાં વરસાદ થશે ત્યાં ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના દેખાઈ રહી છે. ચોમાસાની શરૂઆતનો વરસાદ સામાન્ય રીતે થોડો તોફાની વરસાદ હોય છે. ક્યારેક ઝડપી પવન અને વીજળીના ચમકારા સાથે વરસાદ આવતો હોય છે. વરસાદ અને ગાજવીજની આ સ્થિતિમાં સાવચેત રહેવું જરૂરી છે અને વીજળી થતી હોય તો સુરક્ષિત જગ્યાએ સહારો લઈ લેવો. રાજ્યમાં દર વર્ષે વીજળી પડવાની ઘટનાઓ બને છે અને એમાં કેટલાક લોકોના મોત પણ થાય છે. વીજળી પડવાની ઘટનામાં ડિઝાસ્ટર મેનેજમેન્ટે જારી કરેલી ગાઈડલાઇન પ્રમાણે નીચેની બાબતો ધ્યાનમાં રાખવી. ઊંચી ઇમારત અથવા કારની અંદર રહો. ખુલ્લા વિસ્તારોથી દૂર રહો. જો તમારી પાસે છુપાવા માટે કોઈ જગ્યા નથી તો તમારા શરીરને જેમ બને તેમ નાનું બનાવી દો, જેમ કે નીચે બેસી જાઓ, હાથને ઘૂંટણ પર રાખો અને માથું તેમાં છુપાવી દો. ઊંચા વૃક્ષોની નીચે ઊભા ન રહો. જો તમે પાણીની અંદર છો તો જેમ બને તેમ જલ્દી કિનારા પર આવો.